પાટણ સાયન્સ સેન્ટર અને ભારતીય માનક બ્યુરોના સંયુક્ત ઉપક્રમે માનકો દ્વારા વિજ્ઞાન શિક્ષણ પર કાર્યક્રમ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર અને ભારતીય માનક બ્યુરોના સંયુક્ત ઉપક્રમે આજે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ ગુણવત્તા માનક ઉજ્જવળ ભવિષ્ય તરફ થીમ આધારિત વૈજ્ઞાનિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં માનકો વિશે જાગૃતિ વધારવી અને તેનું રોજિંદા જીવનમાં મહત્વ સમજાવવાનો હતો. આજના કાર્યક્રમમાં પાંચસોથી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો, જેમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી આવેલ નવ શાળાઓના ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ બસો જેટલા સામાન્ય મુલાકાતીઓનો સામેલ છે. ભારતીય માનક બ્યુરોના અધિકારી શ્રી સંદીપભાઈ ચાવડાએ વિદ્યાર્થીઓને માનકોના મહત્વ અને તેના રોજિંદા જીવનમાં ઉપયોગ વિશે સરળ સમજણ આપી હતી. સાયન્સ સેન્ટરના નિષ્ણાંત ગાઈડ દ્વારા ફૂટબોલ બનાવતી વખતે લાગતા વિશિષ્ટ માનકો વિશે પણ સમજણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ અને માનકો પ્રત્યે રસ ઊભો કરવા માટે ક્વિઝ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે ભારતીય માનક બ્યુરો જેવી પ્રતિષ્ઠિત સંસ્થાના આ પહેલ વિદ્યાર્થીઓને માનક દ્વારા વિજ્ઞાન શિક્ષણને વધુ અસરકારક બનાવશે.